એ ઓગને આશા પાલવના ચાર એ બગલા બેસી ગયા રે લો.
તે ઉડાડી આવો જઈ, નાના ઉડાડી આવો જઈ, કાં તો મને ઉડાડી દ્યો. બગલા બગલા કરી રહ્યા તે.
એટલે આપણો પેલું આપણને પેલા ઘણા વર્ષ પેલા પેલો સુડું ગાતી ને લગન ગીત, પેલા માયા કમો રેડિયા બત્તા કે રેડિયાન ઓછો પાવર રેડિયો જતો રવાનો એવું ગાતો.
જવા દે, જતો હોય તો કોમ કરો, કોમ કરશો ને તો રેડિયો આવશે અને બધુંય આવશે.
હા હું કહું છું
હા
પેલું ફોન મેળવાનું હતું, પલાળવાનું હતું, એનું શું કર્યું?
તે લઈ આવો કે જઈને સાપરામ પડ્યું હોય.
હા હા તું ઘર હું ફોન લઈ આવું. અને હું કહેતો હતો
હા
બીજી લાંબી સાહેબ ભેંસ હો,
લાંબી ગાય સાથે બે લાવવાની છે.
એટલે તો દૂધ કા થાય કે
થાય તે આ જેટલું દૂધનું ઓછું થઈ ગયું.
તાણ.
ઓમ નામ આપણે મજૂરી કરશો તો કોઈ ભારો ના ગાયમાં. બીજી બે હોય તો કોક કોચ પછી મળી રહે આપડે.
હા, અને ઘરમાં દૂધ હોય ને તો બધું હોય.
તો પછી
તાણ અસર મહેમાન ગતિ કોક આવી ગયું તો પાછું ગલ્લા દસ રૂપિયા દૂધ લેવા જવું પડે.
ના તો હવે નહીં દેતી, બતા નહીં દેતી.
હા, કોક કરીએ હેડ ને લે. હું પેલું ફોન બોન પલાળું તું એટલું કર બળી જશો.
હાલે ઝટ પાછા આવો.
આવું છું.
ઓમ નો ઓમ તાર સાપરા રહ્યા.
અને આ ડોશિયા બત્તી કોને કાઢી હતી?
બધી મેં કાઢી હતી આ રાતના જોતી હતી, પેલું કૂતરું આવ્યું તું તે કીધું ચમ રેકસે એટલે.
હા, ઓહો, હવે તો થોડો વાઘ આવું છે.
હવે બોલ્યા વગર જલ્દી ફોન લઈને આવો કામ.
લાવું લાવું.
ઓમ તો બંગલા બંધાતા હે. તું ઊભી થા લે.
એ ભવ ભવના ઓ રાધા તુલસી.
શરમ કર, શરમ કર ગયડા, આવા ગીત ગાયા વગર ના.
હા, એમ હું શું થાય? આ વિક્રમભાઈ ગાતા અમે ના ગઈએ? વિક્રમભાઈ નતા ગાતા
વિક્રમભાઈ નો જમાનો હતો એ વખત ગાતા હતા, હવે તો ના ગાય.
તો તને ડોશી વાળો જવાનો નહીં.
હા હા, ઓમ ત્યાં તો જલ્દી.
થોડી પેલી નાખ્યા હું
અરે પણ ડોહા ફોન બનાવવા દો એમને.
ખાતું અને પણ થોડી ખાય કે પેલી નાખ્યા થોડી ને પેલી પાડીને જલ્દી તૈયાર થાય.
આ જોજો જો.
ચાંદની બેહી રહી છે કે ચાલ આવશે છોકરો. કંટાળો આવ્યો મને હવે તો. આ થોડું ઘણું કામ થાય છે તો બધે. ભાઈ હા, તાવ થાય છે. આ તો મનનું કામ તો આટલું કેવું હોય. mangu મન કેવું કે થોડા ગમે ને હતો એમ તો એનું થઈ જાય વરી તફા મારી રોજ રોજની.
હા
હા ભૂરીમાં તે ભાઈ હેડ્યા બેહો બેહો.
હા બેહું એમ
આ છોકરા દાતરો લે મોકલો છો, દાતરો લે મોકલ્યો હો.
એવું છે.
તા ના ચાંદી બેહી રહી કરાઈ મુકો આવો થોડી કો મેથી મેથી છૂટું થોડું રસગું વાડું એવું.
હા, હું એ તાર મેથી લેવા જાય હતી.
હા હા ફૂટે આજો ના તે આજુ દો દોણા દે જોયા.
અરે વટોળો વટોળો વાય તા. હા
હોવે ત્યાં કોઈ થોડી મેથી ચૂંટો તે હોજે કઢી બનાવી છે.
એવું છે એમ?
તાર આ છોકરા મોકલ્યા તો કોઈ ચાર વાઢું તે છોકરો ચાંદો શીખર રખડ શીખો ચો નાઈ જાય ભાઈબંધ વગર.
તાર તો શી ખબર છોકરો ચમ આવા પાક્યા છે એ જ ખબર પડતી નહીં.
હા બોલ. લો તમે આ તે હારું કર્યું, તમે ઘેર કરી દીધી.
એવું છે?
તાન મારા ભેંસ લાવી છે હારી.
છે બે.
હોવ છોકરા મોકલે કોઈ દાંતો લેતા તું તે ચાર વાઢું અને થોડીક મેથી મેથી બેઠી બેઠી મેથી ચૂંટું કા પછી કઢી બનાવી હે.
હા, હું એ કીધું મારે થોડું દહીં પડી શકે, તે કીધું લાય થોડી મેથી લઈ જાઉં અને તારે જોઈએ તો લઈ જા.
હા
પણ એમ કર કઈ ના કરતા એક બે લાઈ દે કે આ બધું જફા જાય.
પણ ભૂરીમાં તમને ખબર તો ખરી મારા સગવડ હતા નહીં.
આ છોકરાને તે સારનો દહીં લેવા મોકલ્યો છે.
દહીં નહીં, આ દાંતો લેવા મોકલો દહીં તો તાર માર તો દુકાનથી મંગાવવાનું હોય હવે.
દાતારું હું કીધું દહીં લેવા એવું છે એમ?
તાન
ઊંધું ને ઊંધું બધું હેડ જ ના બોલ તાન એના કરતા લાવી દે તું માચું કો ભે લાવી દે.
તાન શું કર્યું કે બોલ. મને તો કાલનો પણ સગવડ નહીં પૂરીમાં શું કરું કે હાલ સગવડ નહીં મારે.
પણ તારે સગવડ ના હોય અત્યારે તો પેલું કેવાય લોન ઉપર મળે છે બધું.
લોન લોન ઉપર પણ તો દાગીના નહીં મજૂરી પૂરીમાં.
લોન લઈએ ને અમાર ડોહાન કેજો પેલો ગાય ઉપર કે કહે ને કોક ઉપર લોન કરે છે, અમે તો કોઈ ખબર પડતી નહીં.
હા હા એવું હા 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 એવું
લોન લઈએ ને લાખ રૂપિયા મળે, પચાસ હજાર મળે, એવું બધું મળે પૈસા.
તો મારે તો ભેંસ લાવી દે બાપા. રોજ મારું દૂધ બહારથી લાવવાનું, દહીં બહારથી લાવવાનું, છાશે બહારથી લાવવાની. મારે ડોહાન બે દા બે દા કઢી ખાવા જોવા.
લાઈ દે બુન મારી, હું તો સાચું કહું આ લોન કરીને લાય ને તો તારો ચોય આગળ હેડશી.
તાર હા તમે કહેજો ને હોજે હું ઘેર આવું તે
હું લોન કરીને લાવી હતી એક જોટું,
તે
તે હાલા બીજું લાવું છું તો
હા મારે બે ત્રણ તો પેલા લાવી દઉં, પછી ઓને બધા હપ્તા બધા ભરતાય ને એટલે પછી બીજી સોળા.
હા પછી બીજું લાય.
તાન હા બોલ ભેંસ હોય તો સારું કું કેવું નહીં.
અમારે ડો કહેતા હતા બે લાવવાનું, કીધું જો એક થી પૂરું ના થાય, કીધું બીજું લાવી દો તે.
તાન ના થાય સાચી વાત. તે એક કામ કર, હું હજી ઘેર આવું.
હા
ઓહો તમે વાત કરો કરો આવતા ભાઈને.
ઓતો નહીં તે ઓતો નહીં.
હા ને હોજે ઓટો મારું હું, હોજે ઓટો મારું ઘરે.
હા એવું છે તો થોડી મેથી આલો કે
હા ના તો લઈ જજો ના ચૂંટી લેજો પેલી પેલી બાજુ હારી જો કોરી કોરી હ એ બાજુ ચૂંટી લો તો હો.
તે સારું. હા આ વટાણા તો મેથો લાગ્યો.
તાના આ છોકરો શીખરમાં કેટલે રહ્યો શીખર?
તો આ આ ખાતર સાખું હતું જો
ઓ આમાં ખાતર લાવ્યો છું, ખાતર થોડું ગાતર હતા ને પણ કરજે. આ ખાતર તો ડીએપી એટલે ખાવાનો ખાવાનો વિચાર છે કું
આવું છે ડીએપી માં ના હું કીધું લાવજે થોડા ઘઉં હોય તો દહીડું કરી દે.
આ બધું ખાતર એમને ડરાવતી ને ભેગું ના કર, તું મને મહી નાખે.
નહીં ડરાવું હું તમે એક તો
તાર હું અમે
ટ્રેનમાં ડબ્બા બેહી દો ખાલા ડબ્બા.
ગોરીમાં
કર્યું
મજા
હા હા આ રીતે
આ નવરી પડે તો જઈ આવ દેખો તાર.
આ બે બે હા બે
હા પવન કેટલો છે બાપા.
લાવ છોટો સામે લાવ.
ના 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 હું પીને જઈ ઘેરથી.
હા શેમ આ તો બાત
આ ઓલી ભૂરીબેન બપોરે વાત કરી દીધી. આ
હા, વાત એવી તો વાત હતી.
એટલે પેલી લોનની વાત હતી.
ઓહો હો, લોન કે બે લેવી નહીં, લોન તો થઈ જાય.
મારા ભેંસ લેવી છે. હોવ થઈ જશે.
ઓહો, તો ભળો કે તમારા કાકાને પૂરો છે?
હા, કાગળી તો બધા શું કાગળ તારે વળી કોઈ ભેંસ મારતો આવી જાય ને તો શાંતિ કર રાવતા ભાઈ.
તો ભળો કે એ મઉ છે, તમારા આધાર કાર્ડ જોશે, પછી ચૂંટણી કાર્ડ જોશે, બેંકની ચોપડી ઝેરોક્ષ જોશે સર,
હા હા, આ તે હા બધું મારા જોડે. હોવ
માં કોઈ કરું
લોન થઈ જાય.
હું આવી બે બે તું ચાલ મારા પાછળ પાછળ
હું આવતો હતો, હવે તમે તને જોઈ એટલે આ બાજુ આવ્યો.
તું જા ઘેર જા, હું આવું જા ઘેર.
હારું,
બે અલગ બીજા છોકરાને બે આ બધા હવે
હા
તમારા
હા,
છોકરાને થોડી આમ મગજની તકલીફ છે
બોલો.
બહુ દવા કરાવી તું પણ નહીં મેળ પડતો ભાઈ.
બે ખબર ખબર કાકા પૂરો છે કે
પેલા જુઓ કોની બહુ સારે મને વાતો કરતા કરતા જાય.
એ તો એ બહુ છે કા,
એ અમે તો અમથા પણ
હા
એ બહુ તો વિચિત્ર છે. જેનો તેનો ફોન આવે વાતો જ કર કર કરે ફોનમાં, ગમે
હા,
એ ડોશી બધું તારા મગજમાં છે, વાતો કરે તો એનો ફોન થતો તાણ
તેનો ફોન. હા, હેડો હેડો હેડ તો
તે ડોક્યુમેન્ટ લાવું છું કે
ડોક્યુમેન્ટ તો હવે મારે લોન તો કરવાની છે ને.
તમારે ખબર લોન
જો તમે ડોક્યુમેન્ટ લેતા હો, સાહેબ આયા છે ગોમમાં.
મેં નતું
આયા?
ઓહો,
કીધું કે અમારે એક ભેંસ છે, અહીં ગાય છે, તે ભેંસ લાવી છે એટલે.
હા, હોવ હોવ
ગોમમાં સાહેબ આયા છે તો આમ તો થઈ જાય.
હા, એવું.
ઓહો, લેતા આવો ડોક્યુમેન્ટ.
હા હા, લે તો હારે તો લે બેટા,
ઓ લેતા આવો.
હાલો, હા
લે ખાલી થઈ બેટા, ખાઈ ના આયા? ખાના કરાયા, મેં દવાઈ કરાઈ, દુવા દવા બધી કરાઈ.
ના તો બે બે લાઈન દૂધ બૂધ ખવડાવો તો આમ થોડું મગજ તેજ થાય.
ના બાપા, છોકરો તો બાપા બધું કામ કરે ઘરનું મારો.
હાલો, એ હું કહું છું પેલો કાગળ આપણે તૈયાર કરો.
ના ના, લે બેટા
હા, તે તૈયાર છે તે તમે તો ડોહા લોન
ગોમમાં સાહેબ
તો
કરાવતા.
ઓય ઓય બોલાવો સાહેબ, ઓય આવશી.
રાવતા ભાઈ મારા છોકરા ખવડાવીને હું કાગળ લઈને આવું. હો
એ હા,
એ હા
હો,
ઓય
જો, એ હારું.
એ હારા ભૂલમાં આવું આવું. હો, એ હારો, બીજું કોઈ લાવવાનું તો નહીં ને? ના ના, એ હા હો
નહીં તો કાગળ લઈને આવો ખાલી, જે લોકો મેં લોકો શું પેલો આપણો કાગળ તૈયાર છે કે
હા
કમ્પ્લેટ ડોહા.
ના? હું તો સારું બિચારું થાય તો હમ સારું થાય.
હા, બગા આવે છે, બગા આવે છે.
હ, હું કહું સા સા મેલો ને બગાવો આવો કે
સા ના, આ તો સામા રોટલો જ ખાવા નતો હબુડો.
હો સાહેબ, ગામમાં બધું પટાઈ ને અમે આવી ગયો છું રાવતાજી ને ઘેર. રાવતાજી ઘર હોય ને કણ. હા, એ ગોમ વાળું બધું કમ્પ્લીટ પટાઈ દીધું. હા સાહેબ, પોકી ગયો. હા હા, ગોમમાં પટાઈ દીધું અને અમે આવ્યો છું આપણે રાવતાજી ઘેર. ઈકણ બે ખાલી બે કસ્ટમર છે, એનો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ ભેગો કરી અને તું તાર હું પાછો નીકળી જ જઉં છું. એ હા હા.
ડોશી તારે કોની ઝેરોક્ષ છે હતા કે
અંદર જ હતી કે ડોહા બધી.
અંદર અત્યારે તેને લઈ જતી ગોમમાં તો રાયતી હતી.
પેલો ખોળ લેવા લઈ જઈ હતી પણ પાછી.
હો રાવતાજી,
હા સાહેબ, આવો આવો.
આવો સાહેબ.
પેલું કોલ બોલાવી શું સાહેબ ફોન?
તમારો ફોન આવ્યો ના પેલા આવ્યો તો સાહેબ નો ફોન તે કી કેટલા પોક્યા
હા, એટલે શું છે?
આવો સાહેબ.
અને પાછું ગામમાં પેલા વેલાજી ની હપ્તો લેવાનો તો તે લઈને આવ્યો ડાયરેક્ટ.
હા, લઈને આયા.
વાત કરી ને તમે.
હવે વાત કરી દીધી સર, મારા આપણે પેલા લીધી હતી ને, એ તો આપણે બે ભરી દીધી હતી.
હા ઓહ
હવે પાછી યાર એવું છે, લઈ લઈએ. મારા ભેલ આપી દે અને આપણે ટાઈમ હપ્તા પર ગયા છે.
ના ના તમારું કામ તો એક હપ્તો પેલો બોલતો બાઉન્સ બોલતો નહીં તમારો.
હા, ના બોલા દે.
કમ્પ્લીટ ટાઈમ ટાઈમ સહી
વહેલા ચાર વાગે ઉઠું છું, બે દેવ ગાય દોવા આવું કેવું
આગળ આપણે કમ્પ્લીટ હોય છે.
Complete complete
ગામમાં બધાનું લર્ન થઈ જાય.
પટી ગયો. આપણે કીધું ને વેલાજી નીકળ હતું અને પછી સાહેબ નો ફોન આવ્યો તમારો ફોન આવ્યો.
ઓહો, બરાબર.
ત્રણ કાગળિયો બતાવી
સાહેબ આવી ગયા?
હા હા, કરી દો. હા સાહેબ, આવી ગયા.
લો ઝેરોક્ષ બધાને લાવી,
હવે ઝેરો કીધું બરાબર,
હું જો અમારો document Aadhaar card, PAN card ને બેંકની ચોપડી કાગળિયો રેડી.
બધું છે. આ બધું ઓકે છે, રેડી બધું ઓકે ઓકે છે.
બધા કપડા લાવ્યું, ઝેરોક્ષ કપડા લઈ આવી.
આધાર કાર્ડ, પાન કાર્ડ તો બેંકની ચોપડી રેડી રેડી.
તો સાહેબે લેવા લઈ લ્યો, મારે છે
સહી તો અંગૂઠો કરો છે.
અંગૂઠો કરું હું તો આપણો નહીં સાહેબ, હા ભણેલ નહીં સાહેબ બોલ.
માર જેવું છે.
ચાલ હેડો હેડો રેડી છે.
એકદમ ભણજો
ડોક્યુમેન્ટ કમ્પ્લીટ ને બધો.
હે
ઓકે ઓકે.
આપણે જો ભણાવતો
અને અરે હપ્તો તાણ પડી જાય, જલ્દી પડી જાય.
હા, ભણાયો હોત તો નોકરી ના કરત.
તાન
આ
જોજી આગ આગ ના કમ મેં તને આમાં ઊભો કર્યા વગર.
આ પણ તમને ખબર છે ને તમે લીધેલી છે ખબર નહીં.
ઓ, એ તો બીજા પૈસા આવી જતા.
કાગળિયા આવે બીજા દાળ પૈસા.
ઓહો,
આપણે સાહેબ ટાઈમ ટુ ટાઈમ તમને ટાઈમે ટાઈમ આપણે હપ્તા ભરી દઈશું, એમ ચિંતા ના કરતા.
હા વાંધો નહીં. શું નામ છે?
એવાનું કર્યું બોલ, એવાનું હાઈટ નહીં કરવાની.
કડવીમાં
કડી માને હાઈટની કરવાની છે.
આપો તો લાખ લઈ લઈએ.
હવડો તમારે હાઈટની લેવી એક લાખની?
ઓવો ઓવો ઓવો
પેલા હાઈટ જ મળશે તમે.
આ પેલા હાઈટ મળશે.
હા,
કમે હાઈટ લીધી તો લાખ મળશે.
હા સાહેબ, જે મળે તા તો આપડે
હા
એ હપ્તા રેગ્યુલર પડી કાઢશે
તાન બસ.
ઓ
પા.
હા
ના ના પણ કદી કીધું તમને?
ના, આપડા ગમે તે હોય, વાટકી લોટ લઈ જવા હોય તો બીજે દાડે પાછું આલી જાય છે.
હા,
ના ના એવું ના
વ્યવહારમાં કમ્પ્લીટ પાછા.
ગમે તો કરે, વ્યવહાર એવો કમ્પ્લીટ છે.
આવું કેવું?
હા
કોઈને લોને અત્યારે હલાય નહીં, કારણ કે ટાઈમો ટાઈમ આપતા હપ્તા ભરતા નહીં, સિબિલ ખરાબ બોલે.
હમ
તમારા પણ કમ્પ્લીટ છે.
ના ના, એવું ઓકે છે.
ના ના સાહેબ, મારે એવું ચિંતા ના કરો તમે.
હા હા આ કેજે માજીને પડ દઈને પડતી
હા,
હા, તો સહી સહી સિક્કા કરવાના કરી દો.
સહી સિક્કા તો કર્યા નહીં.
હા, સહી લેવાની મારે
કરે મારે સાહેબ બી અંદર પેલા એમાં તમે લઈ ગયા
હા લ્યો
એ તો વાંધો
હો, જ્યાં બધું મારી લઈને
મારે લાજે.
થઈ જાય એમ તો.
હા તો તમે હતો નહીં
આવીને અંગૂઠા હોવ
હા, ચાલો.
તમે.
બધું કમ્પ્લીટ કરી લઈને આવ્યું.
હા
આપણે પેલા દીના જોડે નહીં બોલો, દીના જોડે
ઓ લોન વાળા સાહેબ આયા.
ઓ લડવા સાહેબ,
કોણ નહીં નોકરી કરું સરકારી.
માં
ઓ ઓ ઓ
ઓહો હા બેટા, ઓહો બેટા, ઓહો ભેંસ લાવો ને આપણે.
આપણે ભેંસ લાવવાની એની લોન વાળી વાત ચાલે.
ઓહો, તાર દૂધ ખાવા,
તો મને વાત કરતી હતી એટલે
ઓહો ઓહો બેટા,
દૂધ ખાવા તારા.
કૂતરું લાવો.
બરોબર.
હા, કૂતરું દીવાનું હતું નતું પેલા તું
હતું નહીં
હતું
લેડો
દોડ્યું.
બાપો બાપુ માર કાર્ય હતો ને
એટલે
લેડો રાવતાજી
હા
તે બાપા
તમે
હા હા સાહેબ,
લઈ ગયા પણ.
મેં મારા બે હા એવું નહીં હો.
સાહેબ એવું છે.
ના ના સાહેબ નહીં ભાઈ.
હે સાહેબ, હા તાર આવજો.
હા,
હા આવજો.
હા સાહેબ,
નમસ્તે.
હા
આ સાહેબ અત્યારે મળશે
કાલ આવી જાઓ પૈસા તું.
કાકા પૈસા આવી ગયા
પૈસા તો કાલ ખાતામાં આવી જતા.
કાલ આવી જશે.
હો,
ખાતામાં આવી જાય.
હા
કાલ જઈ બધું ઓકે છે તો.
એટીએમ કઢાયેલું છે ને? એટીએમ તો બસ સ્ટેન્ડ રેડી.
હા
ઓને ડોહો જેવો તેવો નહીં, ડોહો ખતરનાક છે.
હા, બીજું કોઈ નહીં, પણ પેલા હા ની જ મળશે કીધું તમને.
હા એટલે હા અમારે લાખની જ ભાઈ
હા, જો તમારે રેગ્યુલર હપ્તા હોય ને એના પછી તમને સબસિડી મળે.
જેટલી મિર્ચી જોડે
એવું છે, બરોબર.
હા, આ સોલર આવે ને સોલર એ પણ મળે.
એટલે આપ
હા
સોલો એવું થાય.
ઘર પર સરવાની સીડી,
હા હા
હા સાહેબ,
ઘર ઘર પર સરવાની સીડી મળશે આપણને.
સીડી સબસિડી મળે.
એવું છે?
સબસિડી નો કહેવાય
હા સબસિડી સીડી, હા સરવાની ડોશી આપણને તો પેલી ઘર પર સરવાની સીડી મળશે
હા હા
સીડી મળશે.
પાછી.
આપણે મળશે?
હવે સીડી તો ના તમારે હાલ નહીં મળે, અમારે હાલ મળશે સીડી સરવાની.
હા, રેગ્યુલર રાવતાજી ના હપ્તા પર
તો સાહેબ શેનો પગાર છે સીડીનો?
પગાર છે તો એકાવન બાવન આવે ને
હા એટલે આપ સીડી પર લેવા આવવું પડશે પાછું? લોખંડની આવશે કે લાકડાની?
રાવતાજી, જો સીડી એ મળશે, પછી સોલર સોલર આવે ખબર ઉપર પત્રો પર સોલરની એ મળશે.
ઓહો ઓહો
ના જો આ એ તો તડકો લાગે છે.
એ શત્રુ બત્રુ અમારે ના જુઓ.
એ છત્રી આપણા ઘર ઘરમાં ના પઈ ના મેળાવે, ઘર ડગાઈ જાય, દેખાય ના
એટલે કે ના તો કરી બનાવી લેવું.
લેડો તમે રાવતાજી.
બધા.
હા તે મને આપી દેજો, આપશો. હા, હું રાખી દઉં તાર.
હા હા અમે લઈ લેવું.
હો, હું આપું તમારે
હા હા
હા સાહેબ,
ઈ પેલા વિશંકજી ની હપ્તો બાકી છે.
અને જો આ પૈસા તો પડી આમાં ફોન કરજો, લેવું છે એનું જે લાભો લાવી.
હા તો જલ્દી કરી આલો થોડું, કારણ કે ભેંસ લાવી છે.
હો
માજી તમને કાલ સવારે વહેલા ફોન કરી દો, પૈસા હું તરત.
હા હારું,
એ હારો.
હો હા,
હા
હું લેવા આવી જાઉં સાહેબ.
લેવા આવવાની જરૂર નહીં, ખાતામાં આવી જશે.
હા હા હા, તો
ખાતામાં ખાતામાં સીધા.
ચોપડી નહીં આલી
હો
ઉપાડ દો પડે,
તમે?
ઉપર જવું પડે
ઉપાડ દો પડશે હવે ને.
હા
સાહેબ.
હા હેડો તાર તો
આવજો ને.
હે હા.
હા
તાન હાથ થતો તમારું બાપા.
હા ફળો પાછો હું કહું છું લોન તો થઈ જશે, હપ્તા પડશે.
હા ના, એનું ચિંતા ના કરો, તો ટાઈમ
હપ્તા પર
નકર મારા સાહેબ ઘેર અમારા ઘેર આવો
તમે હારું હતું.
ના તને ખબર ના, અમારા ડોહા જેવું તેવું ગમતું નહીં પાહું.
કાં તો જોબ છે મોર ભાઈ. હા એમાં તો પાછું ખતરનાક છે પાછું.
તાન હા લે હું જઉં તાર
હારું હો. એ હારું હા તો
એ હારો
તાન ડોહા ઘેર જઈને કહું થઈ ગઈ પાસ લોન તાન વળી.
હા વાંધો નહીં,
હા
લે બેટા લે, શીરો
હા
છોકરા દૂધ દૂધ ખવડાવો લાવીને આમ
બીરો કહીએ ઘેર.
હા,
લે હવે તાન હવે ભેંસા માં છોકરા દૂધે ખવડાય, દહીં ખવડાય, ઘી કાઢે.
ઘેર લાવીને દૂધ ખવડાવો. ઓહો ઓહો હા ઓહો
હું તો હા
વાંધો નહીં હો.
છોકરા જીતનો તો પીવડાવે તો કોણ?
હો અમાર છોકરા આ ચડ્ડો જ ગમે, બીજો કોઈ પહેરતો જ નહીં, બસ ખાલી
ઓહો
હારું બુન્યા, વાંધો ના આવે.
ભેંસના. હા લે હારો ભૂરીમાં રાખતા ભાઈ.
એ હા હારો તો જો પછી તાર પૈસા પૈસા ઉઠાવો
એ હા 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 એ હાર અને શીરો બીરો પા આવજો ખાવા ગયા.
એવું
એ હારું હો.
હો હા
ડોશી જવા પછી ખાવા
હા
ચોખા ઘીનો બનાવે.
એ હારું હો.
એ હારે આવજો.
હારું બે
શું કરશે તે?
આ થોડી આડી પડું કે પછી જાઉં?
એ હું કહું છું આ છોકરા મગજ શું છે ને કોઈ
હા અડધું મેમરી ખાલી છે.
પાયલી પડી ગયેલું ને કોઈ.
લાઈ તને શાંતિ છે. શું કરવાની લોન પર ભેંસ લાઈન દૂધ તો કોઈ હરખું હાલતી નહીં. તાન વળી લો ખો હવે. હા ના હો તમે હોવા જો આવા નહીં મારું. હા જોજે આ નાટક કરે છે.
શું થયું માં? શું થયું?
હા એટલે તો પાણી પાણી પીવાની ભેંસો ને હું થોડો લચકો વાળતા હો જઈને અને તોય પર રખવા બખવા જતો ના.
શું થયું? હમ હા હા હા, નહીં જો.
શું કીધું?
હા,
હા દાદા તો મૂક્યું દાદરું
દાદા તો કે ઓહો,
ઘેર મૂક્યું. હા તે પાણી પીવા દે.
સારું સારું.
શું કીધું? અને પેલું ખાવા બનાવ્યો તે ખાઈ લેજે.
શું બનાવ્યું?
શાક રોટલા, બટાકા શાક ને બાજરી રોટલા બનાવી દીધા.
સારું હેડ. હા હા, નહીં જવું રખડવા.
હા તો રખડતો ના બેટા, આવું કીધું. હા આ ખબર આ સોલ ભર દે થોડું.
હા હા, એ તો ભરી દઉં.
હો સોલ ભરી નાખી દેજે.
હા હા, એ તો ભરી
માજી,
હા
નાખી દઉં.
એ માજી,
સાહેબ, આ સાહેબ મજામાં છો કા?
આયન
ઓહો
લે પી.
આમ સાહેબ બેહો તો ઘેર આવો સાહેબ, પોણી કરો.
હપ્તો લેવાનો
અરે પાણી પીવું નહીં ખાલી ખોટી.
સારું સાહેબ તો આયા પર ત્રણ હપ્તા ચડ્યા. હ હવે પૈસા પડે ને એનું ખોળ લાવી દીધું હોય. હવે સાહેબ ને હું જવાબ આપવાની? એમાં કાઠું કર્યું રાતો બરાબરનું સાહેબે. જવા દે હું કે સર.
તો લે, તો જો હાર્યો.
આરી સાહેબ, આરી આરી બે બે સાહેબ, બે બે લો સાહેબ, બે લો તરકા બે તો ઠંડી હતી વળી. લો ફોન લાવું
ક્યાં જતા ને તમારો ડોહો?
ડોહો અમાર જ્યાં છે તમાર.
ખેતરમાં ગયા છે,
હા અમાર ખેતરમાં જ્યાં.
ખેતરમાં ગયા છે. લાવ તમ પોણી.
લો સાહેબ સાહેબ આય સાહેબ વેલું કોફી વોફી પર પીવી હતો
સોટો સામે લો ના.
ચા બનાવ. શું દૂધ લે છે બેટા? તો જો
હા રહ્યો, બોલ.
જા બેટા દૂધ લે આય. અમર પાસે તો જા, મન નામ લેજે હો.
સારું.
કેજે કે માએ કીધું છે.
હા હા.
સાહેબ કહું હાલ તો હારું કાઠું છે
કાઠું તો સ, પણ માજી તાણે હેડો કે હપ્તો તો કાઢો હેડો.
સાહેબ. પંદર દાડા દાખલ રાખી મને દવાખાનું બોલો. હા
તો તમને દાખલ રાખે એમાં અમને શું દાખલ રાખ્યા છે એ તો વિચારો.
પણ સાહેબ મારો ખર્ચો થઈ ગયો દવાખાનામાં, હું કરું કેજો. મને ખબર કે મારે ત્રણ હપ્તા બાકી છે, પણ હવે હું કરું
ઈ સો છે પાછી રસ્તો હોય છે.
આયો તારનો કદી વાર ડોહો ભાડ્યો નહીં. આ તો હપ્તો ના લે ને ત્રણ હપ્તા ભેગા થતા તો ભેંસ છોડીને જતું રહું.
સાહેબ? થોડું અમુક તો સારું વળી, ગરીબ છે અમે તો.
આયો તાણું અમુક જોઈ તું કે હપ્તો લેવા તાણે હપ્તો.
હું છું વળી.
આવો રાવતા ભાઈ, આવો આવો આવો.
હા આવ રાતા ભાઈ,
ભૂરીમાં આવો.
હા હા સાહેબ, તમે વળી શું ભૂલા પડ્યા પાછા લોન કરાવી શકો?
ના
આ લોનો આલીને હું હું પસ્તાણો છું ને હું કરે કયો રાતાજી તમે જોજો હું કરે છે. હા હા ગરમ લોનો લાવો છો તમે.
ચો
તાણ
ના પણ હું સાહેબ
પણ સાહેબ એવું કોઈ નહીં, મારો ટાઈમ ટાઈમ હપ્તા ભરી જાય, પણ આ વખો આવી ગયો થોડો વચ્ચે એટલે.
ત્રણ હપ્તા ભેગા થયા છે ને પેલા સાહેબ મારી તડી પાડી રહ્યા છે એ તો વિચારો.
પણ કર્યુંમાં તમારો અખો પણ અમારો ડખો આવી ગયો એનું હું અમારા સાહેબ તમે હપ્તાના પર ડખો અમારો આવ્યો છે, તમારો
તાણ તમારે
પણ
ડખો
અરે આ તો
રાવતા
આવ્યો તો
કે સબસિડી માં સીડી લઈ આવ્યો શોથી સીડી મળે છે?
ભાઈ હાલ તો ખેંચ આવે.
એક હપ્તો પૂરો કર્યો છે.
તાન એ તો વિચારો.
પણ સાહેબ સાહેબ થોડો ટાઈમ આલો ખાલી, બસ દસ દાડા ટાઈમ આલો.
ડોશી આપણે હલવાઈ ગયો હજી આ લોન હાલ તો આપણે હલવાઈ ગયો.
ના પાડું કે આવી રીતે ના કોઈ ના આવી રીતે જો આવા શું પૈસા ભરશે કે જો.
સાહેબ નો ફોન આવ્યો મારા પર, મારા વહેલો કર્યો હતું કે બરાબર ત્રણ હપ્તા સર, ત્રણ હપ્તા પૈસા લેતો ખબર છે પોસ હજાર એ પોસ નો પોસ પછી પાંચ હજાર બીજા પંદર હજાર રૂપિયા સર્યા છે.
કહું રાવતા ભાઈ
હમ
હા
થોડી ખેંચ આવી વખત એટલો નકો મારે તમને ખબર આ તંગી
ખેંચ જ્યારે આવી બુન ખેંચ.
પૈસા ની ખેંચ આ એમ કીધું
પૈસા નહીં ખેંચ આવી.
ઓ વાહ, મેં કીધું તને વળી જ્યારે ખેંચ
એ હું.
રાવતાજી મારી વાત
આવી.
હા
સાંભળો, આમાં તો કેવું હોય, જો તમે હપ્તો ના ભરો તો તારા ડોક્યુમેન્ટ રદ થાય અને તમારે કોઈ દિવસ લોન ના મળે.
હા સાહેબ, પણ આવો કમ હાલ દે.
મારા ડોહાને કીધું મેં પેલા રૂમ વેચવા કાઢી ને થોડું હા,
એમ નહીં રાવતાજી, પણ મારી વાત સાંભળો, મારા રોજ થોડા ધક્કા ખાવાના એ તો કયો.
પણ સાહેબ અમારે રૂમ બે દાડા મેકાઈ જશે, હું તમને આપી દઈ બસ બધા.
એમાં તમે કોનમાં ભરાઈ ભરાઈ લીધા
આ થોડુંક તકલીફ આ મેં સાહેબને કીધું કે દાખલ કરી હતી, મને દાખલ કરી, મેં કોઈને કીધું કે હું દાખલ કરી હતી એમ.
એવું છે.
પણ
મારે તો
હા
હમણાં પણ આપણે સોંપડી દાખલ કરે એવું આપણે સોંપડી નહીં.
વીસ હજાર ખર્ચો થઈ ગયો દવાખાનામાં. નહીં કીધું એ કોઈ ના મેં આવતા ભાઈ કોઈ
માજી મારી વાત સાંભળો
પણ જો
કહેવાય નહીં મેં.
સાંભળો.
કરી કરી ભાઈ, જો આ બધું નકોમ પર, આ બધું ખોટું પર, આ તો એવું છે તમારા લીધે અમારી સીરી ખરાબ થાય.
અને રાવતાજી તમારી શરમ હું લોન આલી છે, બાકી હું કોઈ આવતો જ નહીં, તમને ખબર છે.
પણ
વાંધો નહીં સાહેબ, આલી લેશી.
પણ સાહેબ જો એક વસ્તુ કે મારા ડોહાને બધું વસ્તુ ગમતું જ નહીં, એ તો એક રૂપિયા બાકી નાખો. પણ અમે દાખલ કરી એના બધું આડો આડો ખર્ચો આવ્યો ને એટલા બધું થઈ ગયું. ને મારે તમને ખબર મારે તો વ્યવહાર
પણ આ
એટલે હું
ચોખ્ખો જ છે.
કડીમાં તમે ટાઈમસર હવે આપી દેજો પૈસા ઈવાના.
તમને એમ નહીં માજી, માજી હું તમને આ નેનણિયા ગા લોન નથી આલી.
પણ શું કરું સાહેબ કે અમે મારા ડોહાને કીધું બે દાડા રૂમ એકી વેચવાનું હોય ને તો એના પૈસા આવવાના છે, એટલે સાહેબ હું ભર દે તો મેં.
આ હું કરીએ પણ ના ચાલે
લ્યો તાર હું તને આકડું તાર પૈસા થાય તો આલજો, બીજું કહું તાર.
હા સાહેબ હા.
હો હા હેડો. આ તો પૈસા છે ના આલું, પેલી ભેંસ લઈને જોડીને જતો રહું. તાણ ત્રણ હપ્તા ભેગા કર્યા.
અને આવું ના કરાય, કડીમાં આપી દેવા પડે. એવું કેવું ડોહા?
ના મારો વ્યવહાર ચોખ્ખો, તમને ખબર વ્યવહાર ચોખ્ખો, પણ મારા થોડું
આવું કરા તું
હા ચોખ્ખો ચોખ્ખો.
મારે દવાખાનું આવી ગયું બીજું કોઈ નહીં ભાઈ મારા.
તો એ વખતે તમે વળી હું હપ્તા બધા ભરી રહ્યો, હું આમ કર્યું ને બધું આ શું કર્યું નાટક.
પણ વચ્ચે ખેંચ આવી છે મારે એટલે થોડી તકલીફ.
આ તો હું તમને કહેતો નહીં સાહેબ ને મારા પર રોજ ફોન આવે છે, પણ હું મને ખબર છે મારે શું કરવું.
શું કરું કે મારે તો તકલીફ તો ભેંસ તો તું દૂધે નહીં હાલતી બાપા વધારે કોઈ તારે વળી
હા
શું થયું તે?
કોઈ દૂધ હાલતી નહીં, તારે કૂદી જાય છે.
કૂદી જાય
મારે તો માથે પડી બધું એ.
ચાલો
હા
બે હા બે તો કમ્પ્લીટ છે, બે કમ્પ્લીટ નહીં હોય તો દૂધ નહીં હાલતી કીધું.
જવું તા. અરે આ ટાઈમ હે
સાહેબ તો ચા ચા પીવે ને લ્યા.
આપણે હેરો કે
માં દૂધ લેવા ગયો, ગામમાં ગયો પણ દૂધ જ ના મળ્યું.
હા બેટા ના મળી તો સારું વાંધો નહીં, એમ સાહેબને કોઈ ચાય નહીં પીવડાવો તાર વળી કોઈ કશું કશું કરવું નહીં. એક કામ કર, ચાર વાગ્યા ભેંસ દોઈએ અને મસ્ત ચા બનાવીને પીએ આપણે.
હમ હા
લે લે ડોલ લે દે.
હા લેતો.
હા છોકરા
હમ
સાહેબ તો કે હારું વધુ ને આ તો ભેંસ લઈને આવી જતા લાગો કે છૂટી જઈએ.
એવું જ લાગે હો ખરેખર.
કારી લે, કારી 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 કારી. સાહેબ લઈ જાય.
લઈ ગયો.
અરે ર સાહેબ તો કે કે ચાલશે, વાંધો નહીં, તો હપ્તા ભર નાખજો કે બે દિવસમાં. તો સાહેબ તો પૂછવા ને લઈ જાય. હા, મારે ભૂરીમાં કહેવા જવું પડશે. લેજે.
હળો.